આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સ્પર્ધા અને પડકારો જીવનમાં પ્રેરણાનું કામ કરે છે. નવી દિલ્હીમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા 2024 કાર્યક્રમ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે સંવાદ કર્યો. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના સમાપનના ભાગરૂપે બીટિંગ the retreat સમારોહ આજે નવી દિલ્હીમાં યોજાયો. ચૂંટણી પંચે 15 રાજ્યોની રાજ્યસભાની 56 બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરી. અને ભારતીય ટેનિસ ખેલાડી રોહન બોપન્ના એટીપી ડબલ્સ રેન્કિંગમાં પ્રથમ વખત વિશ્વના ટોચના સ્થાને પહોંચ્યા. સમાચાર વિગતવાર. સ્પર્ધા અને પડકારો જીવનમાં પ્રેરણાનું કામ કરે છે, પરંતુ સ્પર્ધા સ્વસ્થ હોવી જોઈએ અને પોતાની સાથે હોવી જોઈએ. આજે નવી દિલ્હીમાં પરીક્ષા પે ચર્ચા 2024 કાર્યક્રમ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતા સાથે વાર્તાલાપ કરતા શ્રી મોદીએ આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે જો જીવનમાં કોઈ પડકારો ન હોય તો જીવન પ્રેરણા વગર અને નિરાશાજનક બની જાય છે. તેમણે વાલીઓને આજના સમયમાં બાળકોને કોઈપણ પરિસ્થિતિમાં કોઈપણ જાતના દબાણોનો સામનો કરવા સક્ષમ બનાવવા હાકલ કરી હતી. તેમણે કહ્યું કે શિક્ષકો બાળકોને તણાવ ઘટાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓના પડકારોનો વાલી અને શિક્ષકોને સામૂહિક રીતે સામનો કરવા જણાવ્યું. શ્રી મોદીએ વિદ્યાર્થીઓને શક્ય હોય ત્યાં સુધી જવાબો લખીને યાદ કરવાના અભ્યાસ પર ભાર મૂક્યો. તેમણે સ્વસ્થ મન માટે શરીરને સ્વસ્થ રાખવા સંતુલિત આહાર, કસરત તેમજ યોગ્ય ઊંઘને મહત્વ આપતા વિદ્યાર્થીઓને જણાવ્યું. આ ઉપરાંત તેમણે વિદ્યાર્થીઓને પોતાના શિક્ષકો તેમજ માતા પિતા સાથે ખુલ્લા મને વાત કરીને મૂંઝવતા પ્રશ્નોને હલ કરી આગળ વધવા પર ભાર મૂક્યો. આ પ્રસંગે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે યુવાનોના નેતૃત્વમાં ભારત વિકસિત રાષ્ટ્ર બનશે. તેમણે કહ્યું કે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ એક જન આંદોલન બની ગયો છે. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના સમાપનના ભાગરૂપે આજે નવી દિલ્હીના ઐતિહાસિક વિજય ચોક ખાતે બીટિંગ રિટ્રીટ સમારોહ યોજાયો. ભારતીય ભૂમિદળ, નૌકાદળ, હવાઈદળ અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો સીએપીએફના મ્યુઝિકલ બેન્ડે 31 મનોરમ અને મનમોહક ભારતીય ધૂનો વગાડી અને તેને અનુરૂપ મનમોહક માનવ સર્જિત પ્રતિકૃતિઓ બનાવી, જેમાં ગાંધીજી, વસુધૈવ કુટુંબકમ, વિક્રમ લેન્ડર, ચક્રવ્યૂહ જેવી માનવ રચનાઓએ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ, રક્ષામંત્રી રાજનાથસિંહ અને અન્ય મહાનુભાવો તેમજ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. બિહારના પટણામાં જમીન કૌભાંડના સંદર્ભમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી દ્વારા રાષ્ટ્રીય જનતા દળના પ્રમુખ લાલુ પ્રસાદ યાદવની પૂછપરછ ચાલી રહી છે. સેન્ટ્રલ એજન્સીના અધિકારીઓએ સવારે 11 વાગ્યાથી પટના સ્થિત પ્રાદેશિક કાર્યાલયમાં તેમની પૂછપરછ કરી રહ્યા છે. અગાઉ લાલુ પ્રસાદ યાદવ તેમની પુત્રી મીસા ભારતી સાથે ઈડી ઓફિસ પહોંચ્યા હતા. આ પહેલીવાર છે કે કેન્દ્રીય એજન્સીએ આ કેસમાં હાજર થવા માટે તેમને સમન્સ પાઠવ્યા છે.
ઉલ્લેખનીય છે કે 2004થી 2009 દરમિયાનના સમયગાળામાં થયેલ આ કૌભાંડ દરમિયાન લાલુ પ્રસાદ યાદવ યુપીએ સરકારમાં રેલવે મંત્રી તરીકે કાર્યરત હતા. સંસદના બજેટ સત્ર પહેલા સરકારે બંને ગૃહોનું કામકાજ સુનિશ્ચિત કરવા માટે એક સર્વપક્ષીય બેઠક બોલાવી છે. સત્ર 31મી જાન્યુઆરીથી શરૂ થશે અને આવતા મહિનાની 9મી તારીખ સુધી ચાલશે. સંસદીય બાબતોના પ્રધાન પ્રહલાદ જોશી નવી દિલ્હીમાં લોકસભા અને રાજ્યસભામાં રાજકીય પક્ષોના નેતાઓ સાથે બેઠક યોજશે. સંસદનું સત્ર 31મી જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન સાથે શરૂ થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીના વચગાળાનું કેન્દ્રીય બજેટ રજૂ કરશે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી અર્જુન મુંડાએ કહ્યું છે કે દેશમાં કૃષિ ક્ષેત્ર કરોડો લોકોની અર્થવ્યવસ્થા અને આજીવિકામાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. તેમણે નવી દિલ્હીમાં કૃષિ ક્ષેત્રમાં કાર્બન ઉત્સર્જનમાં સ્વૈચ્છિક ઘટાડો કરવા માટે વીસીએમ ફ્રેમવર્ક અને એગ્રોફોરેસ્ટ્રી નર્સરીઓની માન્યતાની પ્રક્રિયાની લોન્ચિંગ પ્રસંગે આ વાત કરી હતી. શ્રી મુંડાએ જણાવ્યું કે મંત્રાલયે કૃષિ ક્ષેત્રમાં સ્વૈચ્છિક કાર્બન ઉત્સર્જન ઘટાડો ટ્રેડિંગ સિસ્ટમ એટલે કે વીસીએમને પ્રોત્સાહન આપવા માટે એક માળખું તૈયાર કર્યું છે. તેમણે કહ્યું કે તેમનો ઉદ્દેશ્ય નાના અને મધ્યમ ખેડૂતોને કાર્બન ક્રેડિટનો લાભ મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. તેમણે કહ્યું કે આ વ્યવસાય પ્રણાલી વિશે ખેડૂતોને માહિતી આપવાથી તેમને ફાયદો થશે, એટલું જ નહીં પરંતુ પર્યાવરણને અનુકૂળ કૃષિ પદ્ધતિઓ અપનાવવા માટે પણ પ્રોત્સાહિત થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ચૂંટણી પંચે 15 રાજ્યોની રાજ્યસભાની 56 બેઠકો માટે ચૂંટણીની આજે જાહેરાત કરી છે. 8 ફેબ્રુઆરીએ ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવશે. ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15મી ફેબ્રુઆરી છે અને મતદાન 27મી ફેબ્રુઆરીએ થશે. ઉત્તર પ્રદેશની 10 બેઠકો, મહારાષ્ટ્ર અને બિહારની 6 6 બેઠકો, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશની 5 5 બેઠકો, ગુજરાત અને કર્ણાટકની 4 4 બેઠકો, આંધ્રપ્રદેશ, તેલંગાણા, રાજસ્થાન અને ઓડિશા અને ઉત્તરાખંડની 3 3 બેઠકો પર મતદાન થશે. છત્તીસગઢ, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાંથી એક એક સીટ માટે ચૂંટણી યોજાશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ, ભૂપેન્દ્ર યાદવ, પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, ધર્મેન્દ્ર પ્રધાન, નારાયણ રાણે, રાજીવ ચંદ્રશેખર, એલ મુરુગન, વી મુરલીધરન અને ભાજપ પ્રમુખ જગતપ્રકાશ નડ્ડા અને અન્ય સાંસદ સભ્યો આ વર્ષે એપ્રિલમાં તેમનો કાર્યકાળ પૂર્ણ કરી રહ્યા છે. વિદેશ સચિવ વિનય મોહન ક્વાત્રા આજથી ભૂટાનની 3 દિવસીય સત્તાવાર મુલાકાતે છે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર મુલાકાત દરમિયાન વિદેશ સચિવ ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગેલ વાંગચુકને મળશે. શ્રી ક્વાત્રા ભૂટાનના પ્રધાનમંત્રી, વિદેશમંત્રી, વિદેશ સચિવ અને અન્ય વરિષ્ઠ સરકારી અધિકારીઓ સાથે પણ બેઠક કરશે. કેન્દ્ર સરકારે Students Islamic Movement of India સિમીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ 1967 હેઠળ આગામી 5 વર્ષના સમયગાળા માટે ગેરકાયદેસર સંગઠન જાહેર કર્યું છે. સિમી પર છેલ્લો પ્રતિબંધ જાન્યુઆરી 2019માં લાદવામાં આવ્યો હતો.
ગૃહ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે સિમ્મી દેશમાં આતંકવાદને પ્રોત્સાહન આપવા, શાંતિ અને સાંપ્રદાયિક સૌહાર્દને ખલેલ પહોંચાડવામાં વ્યસ્ત છે, જે ભારતની સાર્વભૌમત્વ, સુરક્ષા અને અખંડિતતા માટે હાનિકારક છે. નિવેદનમાં જણાવ્યું કે સિમ્મી અને તેના સભ્યો વિરુદ્ધ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ સહિત કાયદાની વિવિધ કલમો હેઠળ ઘણા ફોજદારી કેસો નોંધવામાં આવ્યા છે. જોર્ડન સિરિયા સરહદે એક ચોકી પર થયેલા ડ્રોન હુમલામાં 3 અમેરિકન સૈનિકો માર્યા ગયા છે અને 34 અન્ય ઘાયલ થયા છે. આ હુમલાની જવાબદારી કટ્ટરપંથી ઈરાન સમર્થિત આતંકવાદી જૂથે લીધી છે. ઓક્ટોબરમાં ગાઝામાં ઇઝરાયલ હમાસ સંઘર્ષ શરૂ થયા બાદ પશ્ચિમ એશિયામાં ચાલી રહેલા સંઘર્ષમાં યુએસ સૈનિકો માર્યા ગયા હોવાનો આ પ્રથમ બનાવ છે. હુમલાની જવાબદારી સ્વીકારતા ઈરાકના ઇસ્લામિક પ્રતિકાર તરીકે ઓળખાતા જૂથે કહ્યું કે તેઓ દુશ્મનોના ગઢ પર તેના હુમલા ચાલુ રાખશે. ભારતીય ટેનિસ ખેલાડી રોહન બોપન્ના આજે બહાર પાડવામાં આવેલ એટીપી ડબલ્સ રેન્કિંગમાં પ્રથમ વખત વિશ્વના ટોચના સ્થાને પહોંચ્યા છે. રોહન બોપન્નાએ શનિવારે ઓસ્ટ્રેલિયન ઓપનમાં તેની કારકિર્દીનો પ્રથમ પુરુષ ડબલ્સ ગ્રાન્ડ સ્લેમ જીતીને આ સ્થાન હાંસલ કર્યું છે. 43 વર્ષીય બોપન્ના પુરુષ ટેનિસમાં વિશ્વનો સૌથી મોટી ઉંમરનો પ્રથમ નંબરનો ખેલાડી તેમજ લિએન્ડર પેસ, મહેશ ભૂપતિ અને સાનિયા મિર્ઝા પછી ટેનિસ રેન્કિંગમાં ટોચ પર પહોંચનાર તે ચોથો ભારતીય ટેનિસ ખેલાડી પણ છે. ચારેય એકમાત્ર ભારતીય ગ્રાન્ડ સ્લેમ વિજેતા પણ છે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં આજે 400 મીટર ફ્રી સ્ટાઇલ તરણ સ્પર્ધામાં રાજસ્થાનના યુગ ચેલાનીએ સુવર્ણચંદ્રક જીત્યો છે. પુરુષોની 100 મીટર ફ્રી સ્ટાઇલ સ્વિમિંગમાં મહારાષ્ટ્રના રિષભ અનુપમ દાસે, પુરુષોની 100 મીટર બટરફ્લાય સ્પર્ધામાં આસામના જનંજય જ્યોતિ હઝારિકાએ અને 50 મીટર બેકસ્ટ્રોકમાં મહારાષ્ટ્રના ઋષભ અનુપમ દાસે સુવર્ણચંદ્રક જીત્યા છે. મહિલાઓમાં 50 મીટર બેકસ્ટ્રોકમાં મહારાષ્ટ્રના રુજુતા પ્રસાદ રાજદનિયાએ, 100 મીટર ફ્રી સ્ટાઇલ સ્વિમિંગમાં કર્ણાટકની રિજુલાએ સુવર્ણચંદ્રક જીત્યા છે. મહિલા વેઇટલિફ્ટિંગમાં 76 કિલોગ્રામ કેટેગરીમાં હરિયાણાની સંજનાએ પણ સુવર્ણચંદ્રક જીત્યો છે. દેશમાં સતત ત્રીજા વર્ષે 7 ટકાથી વધુ આર્થિક દરમાં વધારો થયો છે. આર્થિક વિકાસના ભારતીય અર્થવ્યવસ્થા અંગેના સમીક્ષા અહેવાલો અનુસાર નિયમિત વૃદ્ધિ સુનિશ્ચિત કરવાની ભારતની પ્રતિબદ્ધતાને લીધે આજે જળવાયુ પરિવર્તન અને કાર્બન ઉત્સર્જનને ઘટાડવા આવશ્યક રોકાણો માટેના સંસાધનો ઉપલબ્ધ બન્યા છે. ભારતની નાણાકીય ક્ષેત્રની સારી સ્થિતિનો અંદાજ લગાવતા એક સમીક્ષામાં જણાવવામાં આવ્યું છે કે 10 વર્ષમાં જાહેર ક્ષેત્રે રોકાણ વધ્યું છે. વર્ષ 2014થી ઢાંચાગત સુધારણા લાગુ થવાથી અર્થવ્યવસ્થાને મજબૂતી મળી છે. 2015-16માં મહિલાઓના બેંક ખાતાઓનું પ્રમાણ 53%થી વધીને 2019-21માં 78.6% થયું છે. મહિલાઓની શિક્ષા સ્તરમાં પણ 24.5%થી વધીને 58.2%નો સુધારો થયો છે. અમેરિકા અને બ્રિટન પછી ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી નાણાકીય ટેકનોલોજી સફળ અર્થવ્યવસ્થા બની છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સ્પર્ધા અને પડકારો જીવનમાં પ્રેરણાનું કામ કરે છે. નવી દિલ્હીમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે સંવાદ કર્યો. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના સમાપનના ભાગરૂપે બીટિંગ the retreat સમારોહ આજે દિલ્હી ખાતે યોજાયો. ચૂંટણી પંચે 15 રાજ્યોની રાજ્યસભાની 56 બેઠકો માટે ચૂંટણીની આજે જાહેરાત કરી અને ભારતીય ટેનિસ ખેલાડી રોહન બોપન્ના એટીપી ડબલ્સ રેન્કિંગમાં પ્રથમ વખત વિશ્વના ટોચના સ્થાને પહોંચ્યા. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.